Happy birthday.
Thank you ભાઈ, thank you.
હાલો હવે શું હે પાર્ટીનું કાંઈ નામ હોય કે ના હોય?
રાતે કરી નાખીને કઈ.
શિવરાજસિંહ જો આ બર્થડે બોય નીકળી ઉંદેડી ઉંદેડી બિચારી આખી ગચ્છ પેપર બઠાવાની કરે હે.
I look at you and it's easy to see.
તો કેમ જો મારા કલેજ આવજો, ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે એને ચેલેન્જ દીધો હતો, ચેલેન્જ ઇન્સ્ટામાં એવો હતો કે આપણે એને આટલા 100 વોટ કરાવી દો તો આપણે ડેલી બ્લોગ ચાલુ કરી દઈએ. તો 100 તો નહીં પણ 90 જેવા કે એવા આસપાસ અત્યારે થઈ ગયા છે વોટ. 100 તો કદાચ થઈ ગયા છે, તો થઈ જાય તો આપણે બ્લોગ અત્યારે ચાલુ જ કરી દીધો છે. પછી આખો દી નીકળી જાય ને પછી આખો બ્લોગ બને નહીં એટલે. અને આટલા દિવસથી આપણા બ્લોગ નહોતા આવતા આપણે, કેમ કે શરદી ને બધું ચાલુ જ થઈ ગયું હતું, શરદી ને બધું ચાલુ થઈ ગયું હતું, નાક બાક બંધાઈ ગયું હતું ને. હાલો હવે આપણે આજનો બ્લોગ પાછો ચાલુ કરી દીધો હોય કેટલા દિવસ પછી, તો બ્લોગને કરી દે સ્ટાર્ટ અને બ્લોગમાં રહેજો બી કન્ટિન્યુ. અત્યારે આપણે આવી ગયા હતા મનોજના ઘરે અને મનોજ આવી રહ્યો. હું મનોજ, તમારા બ્લોગ ક્યાં પડી ગયા?
સબસ્ક્રાઇબ કરી નાખો. હવે તો આમ હાલે હે, એમ ધીમે ધીમે હાલે, સજેશનમાં જાય છે તારી.
અમારા બ્લોગ ડેલી આવે છે ને?
તમારા બ્લોગ હવે પણ કન્ટેન્ટ હે, પણ તમે બનાવતા જ નથી, એ વાંધો.
કોન્ટેન્ટ હે પણ આપણે 4-5 અઠવાડિયાથી બ્લોગ જ નથી બનાવ્યો. ઓલો રવિવારીનો છેલ્લો બનાવ્યો એ બનાવ્યો, એમાં વ્યૂ ના આવ્યા ને એટલે તો મને આમ કાંઈક ઉમેદ હારી ગયો. તો મેં કીધું હવે નથી બનાવવા બ્લોગ, પણ પછી મેં પાછા ચાલુ કરી રહ્યા. મેં કીધું હાલો ચાલુ કરી એટલે આપણે
સબસ્ક્રાઇબ ના કરે તો પછી ક્યાંથી હવે આમ?
એટલે સબસ્ક્રાઈબ તો કરે પણ વિડીયો જોવા કોઈ જાતું નથી ને આખા વિડીયો કોઈ જોતું છે નહીં.
હા તો એ તો કહું છું, વોચ ટાઈમ પૂરો થાય તારે તો વિડીયો બનાવ ને એમ.
હા એ તો કહું. અને અત્યારે આ છે ને જોવે સુમિત ચાવડાનો બ્લોગ્સ જો, સુમિતનો ને ઓલા ગુજુ વિન્સનો Jamnagar માં કે ઓલે મોટરમાં 24 કલાક કર્યો હતો ને એ બ્લોગ જોવે છે. ચાલો હવે અત્યારે તો આપણે કેટલા વાગ્યા, વાગવામાં કાંઈ 10:30 નહીં પણ 11 વાગવા આવ્યા છે. હવે આપણે ઓલા ભવ્યરાજનો ફોન આવે ને પછી જવું એ કોલેજે. તમને ખબર થાય છે કોલેજે આપણે ત્યાં જવાનું એ ડીકેવી કોલેજે. તો હાલો હવે જઈએ આપણે, એનો ફોન આવે એટલે નીકળે. આપણે આવી ગયા હતા પોલીસ લાઈને. ભવ્યરાજને ફોન કર્યો તો એ કે હું આવું, તો પોલીસ લાઈને ભોગ આયા હે તો નહીં કોઈ, તો હવે એ આવે છે, આવે ને એટલે આપણે દેખાડી કરી બ્લોગ ચાલુ. પાછ ફાઇનલી ભવ્યરાજ આવી ગયો છે અને આઈલો આવે જો માથું બધું કારું કારું પહેરતો પહેરતો. એટલે ક્યાં જવાનું હવે?
તને ખબર છે ફોટો લઈ.
બાલાનમાં ને જવાનું છે, શનિવાર છે. ચાલો હવે આપણે જાય અને રસ્તામાં તમે કરો મંદિરે. ટ્રાફિક જોવો આજે તો ટ્રાફિક છે ફૂલ આજે. ચાલો હવે આપણે અંદર જાય. કોક મોટું કાંઈક આવ્યું લાગે છે, એવું કાંઈક લાગે જો કોક છે ને. ચાલો હવે આપણે તો અંદર જઈએ. જોવો તમે ખાલી શેઠ સુધી ટ્રાફિક કાંઈ કોઈ મોટું ન થાય, બે સામો સામ ગાડી આવવા દીધી એટલે રસ્તો જ બંધ થઈ ગયો, એટલે ટ્રાફિક થઈ.
અત્યારે અમે આવી ગયા તળાવની પારના પાર્કિંગમાં. હું ને ભવ્યરાજ આવી ગયા છીએ. મહાદેવ મંદિરેથી દર્શન કરીને આપણે પાછા નીકળી ગયા છીએ. અને ઓલો આવે છે શિવરાજ, એ કે મને ફોન ના કરાય, તો હવે એ પાર્કિંગમાં આવે છે. અને આજે શિવરાજનો છે બર્થડે, તો બધા કમેન્ટમાં એને વિષય કરી નાખજો ને એની આઈડીમાં જઈને વિશ કરી આવજો તમે. અને શિવરાજ હેપી બર્થડે ભાઈ તને. અને આજની પાર્ટીનું શું છે ને હમણાં આવીને એટલે એને પૂછી શું છે. હાલો હવે આમ જોવો તમે સવારના પોરમાં તળાવની પારનો પાર્કિંગનો વ્યૂ તો નથી, નકરો તડકો જ છે. અને માં જુઓ ઓલી સાઈડે ને એ સાઈડે કાંઈક રનિંગનું કે એવું કાંઈક બને છે. અને આમ ચકલા અને બધા પક્ષી ઉડતા હોય ને વ્યૂ એક નંબર આવે. બાકી તડકાનો જુઓ કેમ. અત્યારે અમે ફાઇનલી ડીકેવી કોલેજે આવી ગયા છીએ અને આવી રહ્યો શિવરાજ. શિવરાજ happy birthday.
Thank you ભાઈ, thank you.
હાલો હવે શું હે પાર્ટીનું કાંઈ નામ હોય કે ના હોય?
રાતે કરી નાખીને કઈ.
રાતે કરી નાખીને. આમ જોવો ભવ્ય રાજે લઈ લીધી યુટ્યુબના પૈસા સીપ. આમ જો ખાલી ફોન જોવો એના આગળ કયો હાલી જ ગયું છે આ બધા. ધૂપ નહીં એમ ના હાલે ધૂપ. ભવ્ય રાજા જો લઈ લીધો, કયો અલ્ટ્રા કયો સેમસંગ, મને નામે ના આવડે.
ફોલ્ડ કહેવાય ને.
હા ફોલ્ડ. હાલો ને. અને શિવરાજસિંહ જો આમ બર્થડે બોય કે અમે. તો હવે આ લોકો ફોટા પાડે પછી શિવરાજ કે રાતના કાંઈ પ્રોગ્રામ કરવાનો તો જોઈએ આપણે શું છે ને શું નહીં. અત્યારે અમે આવી ગયા સમોસામાં. બે શિવલો નાસ્તો કરાવવા આવ્યો છે. શિવલો કે હાલો નાસ્તો કરવા, તો સમોસા લઈ આવી ગયા ને હજી એ લોકોનું કંઈક બને છે. એ લોકો શનિવાર વ્યૂ છે એટલે ફરાળ ને એ વસ્તુ આવે છે હજી. અને હજી ધમોય કદાચ આવે છે. પછી આપણે હાલો હવે ચાલુ કરી દઈએ પછી નાસ્તો શિવલાની તરફથી બર્થડે છે ને આજે, એટલે ચાલો હવે કરી લઈએ નાસ્તો. નીકળી ઉંદેડી, ઉંદેડી બિચારી આખી ગંજાઈ ગઈ, કેટલા દિવસથી કાંઈ ખાધું નથી લાગતું. જો અને આ તો બેઠો ને ત્યાં તો બી ગયો, ઉડે તો જ આ ટિશ્યુ પેપર બઠાવાની કરે હે ગઠિયો. ટિશ્યુ પેપર ખીચામાં નાખે. અમે ખાઈ લીધું, શિવલાએ ખાઈ લીધું ને ઓલો જો ટિશ્યુ પેપર બઠાવતો હતો. વાગી ગયા કાંઈક 3 જેવું વાગ્યું છે. અને હું આવ્યો તો અગાસી ઉપર મારા બૂટ લેવા. બૂટ આપણે જોયા હતા ને એટલે તમને દેખાતા હશે બૂટ. આપણે જોયા હતા પરમદી આપણે માં ગયા હતા ને વીરની વાડીએ ઘોડીના ફોટા પાડવા, તો પહેરી ગયા હતા, તો ભર્યા હતા, તો મેં ધોઈ નાખ્યા. અત્યારે સામના વાગી ગયા છે, કેટલા વાગ્યા? કાંઈ સાંજના 5:45 જેવું જ વાગી ગયું છે. અત્યારે આપણે બપોરે આવી ગયા હતા, શિવરાજે નાસ્તો કરાવ્યો હતો, પછી આપણે ઘરે આવી ગયા હતા અને પછી આપણે સુઈ જ ગયા હતા સીધા ઘરે આવીને. અત્યારે છે ઉઠાઈ તો તારે પછી આપણે ભવ્યરાજને ફોન કર્યો કે આવસ કે હું, તો કે ના, કે હું બહારે જાઉં. પછી કહે કે દરેડ જાઉં. પછી કહે કે સાંજે શિવરાજે કાંઈક પ્રોગ્રામ કર્યો હોય કાંઈક ખાવા બાવાનો જમવા બમવાનો, તો જોઈ કે સંદીપના વાડે કે તારે કે સાંજે જમવાનું તારે છે. એટલે આપણે જોઈએ હવે શું છે ને શું નહીં આગળ. અને 5:45 જેવું વાગ્યું. હવે આપણે ભાઈબંધને ફોન કર્યો, આપણે જ માટે જઈએ, ભવ્યરાજ તો હે નહીં, પણ પછી રિટર્નમાં કોઈક મૂકી જાય. અત્યારે જાય તો હે ભાઈબંધ ઓલો બોધો ઓળખો ને તમે, હા તો એ તો જઈએ, તો આપણે એના ભેગા વીમા સુધી વહી જઈએ. તો હાલો હવે જઈએ આપણે, એનો ફોન આવે એ કીધું થોડીક વારમાં ફોન કરું તને. ત્યારે અમે વીમાટે આવી ગયો તો હું ભાઈબંધ આપણો મૂકી ગયો તો સુજલ ને બધા તો ફ્રી ફાયર રમે, આ ફ્રી ફાયર ને પબજી ને વી ને બધા કસ્ટમ આલે બધાનો. ભવ્ય રાત તો ગયો છે દરેક કે એનો ફોન આવશે આપણે તેડી જાય, પછી આપણે એ આપણે ઘરે જાય ને પછી સંદીપના વાડે જવાનું એ કીધું એ કે તેડી જાય કાંઈક કરશે આપણે. તો અત્યારે મિત્રો સવારના વાગી ગયા છે કેટલા, 12 વાગી ગયા સવારના નહીં. એટલે કાલે રાતના આપણે આવ્યા હતા મોડા અને આપણે છે ને એના માટે માફ કરી દેજો, આપણે ક્લિપ નહોતા લઈ ગયા કેમ કે કામ જ એટલું હતું. કાલે મારા શિવરાજનો બર્થડે હતો ને તો વાળે બધું સંદીપના વાળે જમવાનું ને બધું કર્યું હતું. ભવ્યરાજ બ્લોગ ઉતારતો હતો, પછી મેં કીધું કે બેયનું એક સરખું થઈ જાય, એક જેવી જ ક્લિપો થઈ જાય, એટલે કાંઈક વિચારીને મેં ના ઉતારી ક્લિપ અને હું એમાંય કામમાં હતો એટલે પછી ઉતારી ના ગયો. તો પણ તમારે જોવો હોય બ્લોગ કે કેવું પ્રોગ્રામ કર્યો ને બધું, તો ભવ્યરાજના બ્લોગમાં જોઈ આવજો તમે તમારે. તો અત્યારે આજનો બ્લોગ છે ને, કાલ રાતના હું પછી મોડો મોડો આવ્યો હતો એટલે બ્લોગ એન્ડ કરતાં ભૂલાઈ ગયો હતો. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. જો બ્લોગ જરા પણ સારો લાગ્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ. મળી એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી જય શ્રી રામ ને બાય.